બીજી એક અજ્ઞાત કવિની રચના છે, નાની અમથી જિંદગી છે, બધી વાતમાં ખુશ રહો. નાની અમથી જિંદગી છે, બધી વાતમાં ખુશ રહો. જે ચહેરો પાસે ના હોય તેના અવાજમાં ખુશ રહો. જો ચહેરો પાસે નથી, જે ચહેરો પાસે ના હોય તો તેના અવાજમાં ખુશ રહો. કોઈ નારાજ હોય તમારાથી, ક્યારેક એવું બની શકે કે કોઈ નજીકનું વ્યક્તિ છે, કોઈ અંગત વ્યક્તિ છે કે કોઈ આસપાસનું વ્યક્તિ છે, તમારાથી નારાજ હોય, તો કોઈ નારાજ હોય તમારાથી એનું સોલ્યુશન કવિ આપે છે. કોઈ નારાજ હોય તમારાથી તો એના અંદાજમાં ખુશ રહો. એને મજા આવે છે ને નારાજ રહેવાની, એનો અંદાજ છે. તો કોઈ નારાજ હોય તમારાથી એના અંદાજમાં ખુશ રહો. જે ક્યારેય પાછા નથી આવવાના એની યાદમાં ખુશ રહો. કાલ કોણે જોઈ છે, કવિ બહુ મોટી વાત કરે છે. કાલ કોણે જોઈ છે, આપની આજ અને અત્યારમાં ખુશ રહો. કાલ કોણે જોઈ છે, આપની આ આજ અને અત્યારમાં જ ખુશ રહો.